પેટીમાં જ નાખીએ. ઈ વેસ્ટ અને જોખમી કચરાનો યોગ્ય નિકાલ કરીએ. વૃક્ષારોપણ કરીએ અને પર્યાવરણનું જતન કરીએ.
કચરામાંથી કંચન બનાવો, ઘર ઘર સોસાયટીઓમાંથી હોમ વોશિંગ કરીએ. વિદ્યાર્થીઓ સ્વચ્છતાના બ્રાન્ડ એમ્બેસેડર બને. કચરાનું સ્થાન દીપાવનમાં.
બાંધકામના બાંધકામના કચરાનો યોગ્ય નિકાલ કરીએ.
સ્વચ્છતાના બ્રાન્ડ એમ્બેસેડર બનીએ. વોર્ડ વોર્ડ સ્તરે સ્વયંસેવક બનીએ.
જાહેર સ્થળો કે ઘરની બહાર કચરો હંમેશા કચરાપેટીમાં નાખવાની આદત રાખીએ.
ફરિયાદ માટે પંદર ત્રેપન જીરો ચાર ચાર પર ફોન કરી અને આરએમસી એપનો ઉપયોગ કરીએ.
રાજકોટ સ્વચ્છ રાખવું દરેક નાગરિકોની નૈતિક ફરજ છે. સફાઈ કામદારોના કામને બિરદાવીએ અને સહકાર આપીએ. કચરાનું વર્ગીકરણ પાંચ પ્રકારમાં કરીએ એ જ સાચી સમજદારી.
મારું ઘર, મારું ફળિયું, મારું વોર્ડ, મારું શહેર, મારી જવાબદારી.
કચરા સિંગલ સિંગલ રહો, કચરાને કહો ના. ખાનગી કાર્યક્રમો ખાનગી ખાનગી સામાજિક કાર્યક્રમોને જાહેર વેસ્ટ ઇવેન્ટ બનાવીએ.
ફાઈવ આર અપનાવીએ: Refuse, reduce, reuse, recycle, recover.
સમગ્ર ભારતમાં જ્યારે રાજકોટ શહેર ઓગણીસમાં ક્રમે સ્વચ્છતામાં મેળવી રહ્યું છે, ત્યારે આપણે હવે અઢાર સ્ટેપ ચડવાના બાકી છે. આ અઢાર સ્ટેપ એટલે આપણા અઢાર પેમ્પલેટ છે, જે દરેક સૂત્રને, દરેક સ્લોગનને દરેક લોકોએ, જાહેર જનતાએ પણ અપનાવવા જરૂરી છે. રાજકોટમાં જે સફાઈ કામદારો કાર્ય કરી રહ્યા છે, એ કાર્યોને આપણે દરેક વ્યક્તિએ પોતાનું સમજી અને રાજકોટને સ્વચ્છ રાખી અને પ્રથમ નંબર લાવવામાં આપણું યોગદાન આપવું જરૂરી છે. એકલું મહાનગરપાલિકા આ કાર્ય નહીં કરી શકે, એટલે દરેક વ્યક્તિએ જાગૃતિ લાવી, પોતાની ફરજ સમજી અને આ કાર્ય કરવું જરૂરી છે.